આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા ગ્રીક ફિલોસોફરની વાત કરવાના છીએ જેમણે એમ કહી શકાય કે વાસ્તવિકતા વિશેની આપણી સમજને જડમૂળથી હચમચાવી નાખી, પાર્મેનાઇડ્સ. એમના વિચારો એટલા પ્રભાવશાળી હતા કે સોક્રેટીસ, પ્લેટો, એરિસ્ટોટલ જેવા દિગ્ગજો પણ એમના પ્રભાવથી બચી શક્યા નહીં. પણ સાચું કહું તો એમના તર્કને સમજવો એ થોડો પડકાર તો છે જ.
હા, એ વાત સાચી છે.
એટલે આપણી પાસે જે અમુક સ્ત્રોતો છે એના આધારે આજે આપણે પાર્મેનાઇડિસના મુખ્ય વિચારો, ખાસ કરીને પેલું એમનું સત્ એટલે કે જે છે અને અસત જે નથી,
હા, બીઇંગ એન્ડ નોન બીઇંગ.
એ ખ્યાલો અને એમના પ્રખ્યાત સત્યનો માર્ગ અને અભિપ્રાયનો માર્ગ, એને થોડું ઊંડાણપૂર્વક, મતલબ સરળ રીતે સમજવાનો પ્રયાસ કરીશું અને જોઈશું કે શા માટે એમના વિચારો આજે પણ મહત્વના છે.
બિલકુલ. અને પાર્મેનાઇડિસનું મહત્વ જ એ છે કે એમણે તર્કનો ઉપયોગ કરીને સીધો આપણી ઇન્દ્રિયો પર જ સવાલ ઉઠાવ્યો. એમણે પૂછ્યું, શું આ દુનિયા જે આપણે અનુભવીએ છીએ એ જ સાચી વાસ્તવિકતા છે, કે પછી એ માત્ર એક દેખાવ છે જેની પાછળ કંઈક વધુ મૂળભૂત, કંઈક સ્થિર, અપરિવર્તનશીલ છુપાયેલું છે? આ જ તો તત્વમીમાંસા એટલે કે મેટાફિઝિક્સનો મૂળ સવાલ છે. અને પાર્મેનાઇડિસે, એમ કહીએ તો, પશ્ચિમી ફિલોસોફીને આ સવાલનો સામનો કરવા મજબૂર કરી દીધી.
તો આ ક્રાંતિકારી વિચારક ક્યાંથી આવ્યા હતા?
પાર્મેનાઇડિસનો જન્મ, આપણે વાત કરીએ એમ, લગભગ 515 ઈસુસન પૂર્વે ઇલિયામાં.
હા, ઇલિયા.
જે અત્યારે દક્ષિણ ઇટાલીમાં છે. પણ ત્યારે એ ગ્રીક વસાહત હતી અને એ સમયે કહેવાય છે કે ઇલિયા એક વિચારશીલ નગરી હતી.
અને એ સમય પણ પાછો ગ્રીક નગર રાજ્યો વચ્ચે રાજકીય અસ્થિરતાનો હતો, ખરું ને?
બરાબર, ઘણી ઉથળપાથળ ચાલતી હતી. અને કેટલાક માને છે કે આજુબાજુની આ અશાંતિએ જ કદાચ એમને પેલી સ્થિર, શાશ્વત વાસ્તવિકતાની શોધ તરફ વાળ્યા હશે. સ્થિરતા પર એમનો ભાર કદાચ આમાંથી આવ્યો હોય.
રસપ્રદ વાત એ પણ છે કે તેઓ માત્ર આમ ફિલોસોફીમાં જ રચ્યા પચ્યા નહોતા, પણ કહેવાય છે કે એમણે પોતાના શહેર ઇલિયા માટે કાયદા ઘડવામાં પણ મદદ કરી હતી. એટલે વ્યવહારુ પણ હતા.
હા, એ વાત પણ છે. હવે એમના પરના જે બૌદ્ધિક પ્રભાવો હતા એ પણ જોવા જેવા છે.
જેમ કે?
એક તો હતા ઝેનોફિન્સ. એમણે પહેલા પરંપરાગત માણસ જેવા દેખાતા ગ્રીક દેવતાઓના ખ્યાલને નકારી કાઢ્યો હતો. અને એમણે એક જ શાશ્વત, અપરિવર્તનશીલ એવા દૈવી સતનો વિચાર આપ્યો. પાર્મેનાઇડિસે આ વિચારને પકડ્યો અને એને મતલબ ફિલોસોફીના કેન્દ્રમાં લાવી દીધો. એને વધુ ઊંડો બનાવ્યો.
અને બીજા?
હા, પાયથાગોરિયન્સનો પણ ઉલ્લેખ હતો.
હા, પાયથાગોરિયન્સ.
એ લોકો તો ગણિત અને સંખ્યાઓને જ બ્રહ્માંડનો આધાર માનતા હતા.
પાર્મેનાઇડીસે એમનો જે તર્ક પરનો ભાર હતો અને એકીકૃત વાસ્તવિકતાનો વિચાર હતો એ અપનાવ્યો. પણ એમણે એને ગણિતને બદલે તત્વમીમાંસા પર, પેલું સતના સ્વરૂપ પર લાગુ કર્યો.
પણ
ગાણિતિક સંવાદિકતા કરતાં એક શાશ્વત વાસ્તવિકતા પર ફોકસ કર્યો.
અને પછી આવે છે હેરાક્લિટસ સાથેનો એમનો ટકરાવ, જે તો મતલબ પશ્ચિમી ફિલોસોફીના ઇતિહાસમાં ક્લાસિક ગણાય છે.
બિલકુલ. હેરાક્લિટસ, જે એમના લગભગ સમકાલીન હતા, એમનું સૂત્ર હતું બધું જ વહે છે. એટલે કે પરિવર્તન જ સત્ય છે, બધું સતત બદલાયા કરે છે.
જ્યારે પાર્મેનાઇડીસે તો આનાથી એકદમ ઊંધું કહ્યું.
એકદમ વિરુદ્ધ. એમણે દલીલ કરી કે સાચી વાસ્તવિકતામાં કોઈ પરિવર્તન શક્ય જ નથી, બધું સ્થિર છે.
વાહ! એટલે આ બે છેડાના વિચારો થયા અને આ મતભેદ આગળ જતા ફિલોસોફી માટે બહુ જ નિર્ણાયક બન્યો.
ચોક્કસ.
સારું, તો એમની મુખ્ય કૃતિ ઓન નેચર એક કવિતાના રૂપમાં છે, જેમાં કોઈ દેવી એમને જ્ઞાન આપે છે એમ કહેવાય છે.
હા, એ રીતે લખાયેલી છે. અને એ દેવી બે માર્ગ બતાવે છે. એક સત્યનો માર્ગ, અલેથિયા, અને બીજો અભિપ્રાયનો માર્ગ, ડોક્સા.
તો આ સત્યનો માર્ગ શું છે? એ શું કહે છે?
સત્યનો માર્ગ એ શુદ્ધ તર્કનો માર્ગ છે, એકદમ લોજિકલ. એ કહે છે કે ફક્ત જે છે, એટલે કે સત અથવા બીઇંગ, ફક્ત એ જ વિચારી શકાય છે અને ફક્ત એ જ અસ્તિત્વ ધરાવે છે, બીજું કંઈ નહીં.
ઓકે. અને આ સત કેવું છે?
એમના મતે આ સત શાશ્વત છે. મતલબ એની કોઈ શરૂઆત નથી, કોઈ અંત નથી. એ અપરિવર્તનશીલ છે, એમાં કોઈ ફેરફાર થતો જ નથી. એ અખંડ છે, એના ટુકડા ન થઈ શકે અને એ એકરૂપ છે, બધે સરખું. અને એનાથી બિલકુલ વિરુદ્ધ જે નથી, એટલે કે અસત અથવા નોન બિંગ, શૂન્ય, એનો વિચાર કરવો પણ તાર્કિક રીતે અશક્ય છે.
કેમ?
કારણ કે જે નથી એનું અસ્તિત્વ જ કઈ રીતે હોઈ શકે? જેના વિશે વિચારીએ કંઈક તો હોવું જોઈએ ને? એટલે નથી એ તો બસ વિચારી જ ન શકાય.
ઓકે, આ થોડું સમજવું પડશે. જો સત અપરિવર્તનશીલ છે, સ્થિર છે, તો પછી આ આપણી આસપાસની દુનિયાનું શું? ઋતુઓ બદલાય છે, આપણે મોટા થઈએ છીએ, વસ્તુઓ અહીંથી ત્યાં જાય છે. આપણી ઇન્દ્રિયો તો સતત પરિવર્તન જ બતાવે છે. તો પાર્મેનાઇડીસે આનો શું ખુલાસો આપ્યો? આ બધું શું છે?
બરાબર. અહીં જ પેલો બીજો માર્ગ આવે છે, અભિપ્રાયનો માર્ગ, ડોક્સા. પાર્મેનાઇડીસ કહે છે કે આપણી જે ઇન્દ્રિયો છે ને, આંખ, કાન વગેરે, એ આપણને છેતરે છે. આપણે જે આ બધું જોઈએ છે, પરિવર્તન, ગતિ, જન્મ, મૃત્યુ, એક વસ્તુમાંથી બીજી વસ્તુ બનવી, ઘણી બધી વસ્તુઓ હોવી, આ બધું અભિપ્રાયના માર્ગ પર આધારિત છે અને ભ્રામક છે.
એટલે સાચું નથી?
એમના મતે ના, એ સાચી વાસ્તવિકતા નથી, એ ખાલી દેખાવ છે.
તર્ક એટલે કે સત્યનો માર્ગ આપણને કહે છે કે વાસ્તવિકતા તો સ્થિર અને એક જ છે, ભલે આપણી ઇન્દ્રિયો આપણને કંઈક બીજું જ બતાવ્યા કરે. એમણે તર્કને ઇન્દ્રિય અનુભવ કરતાં ઘણું ઊંચું સ્થાન આપ્યું.
પણ આ તો બહુ મોટી વાત કહેવાય. મતલબ આપણો આખો અનુભવ જ ખોટો. એમની દલીલ શું હતી આની પાછળ? ગતિ કે પરિવર્તન કેમ અશક્ય છે? શું ખાલી એમ જ કહી દીધું કે ઇન્દ્રિયો ખોટી છે?
ના ના, ખાલી કહી નથી દીધું. એમની પાસે તાર્કિક દલીલો હતી. દાખલા તરીકે ગતિ વિશે વિચારો. જો કોઈ વસ્તુ માનો કે એ સ્થાનથી બી સ્થાન પર જાય છે, તો એનો શું મતલબ થયો? એનો મતલબ કે એ પહેલાં એ પર હતી અને બી પર નહોતી. અને પછી ગતિ પછી એ એ પર નથી અને બી પર છે. હવે આ આખી પ્રક્રિયામાં ન હોવું નો ખ્યાલ આવ્યો ને, કે વસ્તુ બી પર નહોતી, પછી એ પણ નથી. પણ પાર્મેનાઇડ્સ શું કહે છે?
કે ન હોવું કે અસત તો શક્ય જ નથી.
બરાબર, એનું તો અસ્તિત્વ જ નથી. એના વિશે વિચારી પણ ન શકાય. તો પછી એવી કોઈ જગ્યા કે અવસ્થા કઈ રીતે હોઈ શકે જ્યાં વસ્તુ નથી? એટલે એમના તર્ક મુજબ જો ન હોવું શક્ય નથી, તો પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું જ્યાં વસ્તુ પહેલાં નહોતી એ પણ તાર્કિક રીતે અશક્ય છે. એટલે ગતિનો વિચાર જ અતાર્કિક છે.
વાહ! એટલે એમના કડક તર્કે અમને એવા નિષ્કર્ષ પર પહોંચાડ્યા જે આપણા રોજિંદા અનુભવથી તદ્દન તદ્દન વિપરીત છે. અને આ જ પ્રકારનો તર્ક એમણે અનેકતા પર પણ લાગુ કર્યો. મતલબ દુનિયામાં જે આટલી બધી જુદી જુદી વસ્તુઓ દેખાય છે એના પર.
હા, બરાબર, એ જ તર્ક. જો સત એક છે, અખંડ છે, એના ભાગ નથી પાડી શકાતા, તો પછી આટલી બધી અલગ અલગ વસ્તુઓ, ઝાડ, પથ્થર, માણસો કઈ રીતે હોઈ શકે? કારણ કે બે અલગ વસ્તુઓ હોવાનો મતલબ શું? એનો મતલબ કે જ્યાં એક વસ્તુ છે ત્યાં બીજી વસ્તુ નથી, તે અસ્વીકાર્ય છે. એટલે એમના મતે સાચી વાસ્તવિકતા તો એક અખંડ સમૂહ જેવી છે. આપણે જે આ ભેદભાવ જોઈએ છીએ, આ અનેકતા જોઈએ છે, એ પણ ઇન્દ્રિયો દ્વારા ઊભો થયેલો ભ્રમ જ છે.
અને આ સીધો હેરાક્લિટ્સના વિચાર પર પ્રહાર હતો.
હા, હેરાક્લિટ્સ જે કહેતા હતા કે દુનિયા સતત બદલાતી અનેક વસ્તુઓનો પ્રવાહ છે, એનાથી બિલકુલ વિરુદ્ધ વાત.
આ વિચારોએ તો ખળભળાટ મચાવ્યો હશે ત્યારે.
અને એમના અનુયાયીઓ પણ થયા, જેમણે પેલી ઇલિયાટિક સ્કૂલ બનાવી.
બરાબર, ઇલિયાટિક સ્કૂલ. આ સ્કૂલે પાર્મેનાઇડિસના મુખ્ય વિચારોને જ આગળ વધાર્યા. પેલું સતની એકતા, એની અપરિવર્તનશીલતા અને ઇન્દ્રિયો કરતા તર્કનું મહત્વ.
અને એમના એક શિષ્ય હતા ઝીનો.
એમના પેરાડોક્સ તો બહુ ફેમસ છે.
હા, ઝીનો ઓફ ઇલિયા. એમના ગુરુ પાર્મેનાઇડ્સના વિચારોનો બચાવ કરવા માટે જ એમણે પેલા વિરોધાભાસો રજૂ કર્યા હતા.
જેમ કે પેલું એચિલીસ અને કાચબાવાળો. હા, એચિલીસ અને કાચબો, કે પછી ઉડતું તીર જે વાસ્તવમાં સ્થિર છે. આવા બધા આ વિરોધાભાસો બહુ ચતુરાઈથી એવું બતાવવાનો પ્રયત્ન કરતા હતા કે આપણે જેને સામાન્ય રીતે ગતિ અને અનેકતા માનીએ છીએ, એ ખ્યાલોમાં ઊંડા તાર્કિક વિરોધાભાસો રહેલા છે.
એટલે કે એ સાબિત કરવા માંગતા હતા કે આપણો ઇન્દ્રિય અનુભવ ભરોસાપાત્ર નથી.
બરાબર. ઝેનોનો હેતુ એ જ હતો કે જો ગતિ અને અનેકતાના ખ્યાલો તાર્કિક રીતે સમસ્યાવાળા હોય તો પછી પાર્મેનાઇડિસ સાચા છે, કે ઇન્દ્રિયો પર ભરોસો ન કરવો જોઈએ અને તર્ક જ સાચો માર્ગ બતાવે છે.
તો પછી પ્લેટો અને એરિસ્ટોટલ જેવા જે મોટા ગજાના ફિલોસોફર્સ આવ્યા, એમણે પાર્મેનાઇડીઝના આમ તો બહુ પડકારજનક વિચારો સાથે શું કર્યું? એમણે સીધું સ્વીકારી લીધું?
ના, સ્વીકારવા કરતાં તો વધારે એમને એની સાથે સંઘર્ષ કર્યો એમ કહી શકાય. એનો જવાબ શોધવાનો પ્રયત્ન કર્યો. પ્લેટો તો પાર્મેનાઇડિસથી બહુ જ પ્રભાવિત હતા.
કઈ રીતે?
એમનો જે ફોર્મ્સનો સિદ્ધાંત છે, થિયરી ઓફ ફોર્મ્સ, કે આપણી આ ઇન્દ્રિયજન્ય બદલાતી દુનિયા પાછળ એક બીજી દુનિયા છે જે શાશ્વત, અપરિવર્તનશીલ, સંપૂર્ણ ફોર્મ્સ કે આઈડિયાઝની બનેલી છે, એ ક્યાંક ને ક્યાંક પાર્મેનાઇડીઝના પેલા સ્થિર, સાચા સતના ખ્યાલનો જ પડઘો છે.
અચ્છા, એટલે એક રીતે જવાબ આપવાનો પ્રયત્ન.
હા, જાણે પ્લેટોએ પાર્મેનાઇડીસે ઊભા કરેલા પ્રશ્નોનો ઉકેલ આપવાનો પ્રયાસ કર્યો કે ભાઈ ઠીક છે, આપણી દુનિયા બદલાય છે, પણ એની પાછળ એક સ્થિર વાસ્તવિકતા છે, એ ફોર્મ્સની દુનિયા. જો કે પ્લેટોએ પોતાના એક સંવાદનું નામ જ પાર્મેનાઇડીઝ રાખ્યું છે અને એમાં એમણે પાર્મેનાઇડીઝના વિચારોની બારીકાઈથી ચર્ચા અને ટીકા પણ કરી છે. એટલે એ આંધળો સ્વીકાર નહોતો.
સમજાયું. અને એરિસ્ટોટલ? એ તો બદલાતી દુનિયાના ભૌતિક જગતના અભ્યાસ માટે જાણીતા છે. એમણે શું કહ્યું?
એરિસ્ટોટલે પાર્મેનાઇડીઝનો જે પરિવર્તનનો સદંતર અસ્વીકાર હતો એની સાથે અસંમતિ દર્શાવી. એમણે દલીલ કરી કે પાર્મેનાઇડીઝનો દૃષ્ટિકોણ અધૂરો છે, એકતરફી છે.
એમણે પરિવર્તનને કઈ રીતે સમજાવ્યો?
એરિસ્ટોટલે પેલા સંભાવના, પોટેન્શિયાલિટી અને વાસ્તવિકતા, એકચ્યુઆલિટીના ખ્યાલો રજૂ કર્યા. દાખલા તરીકે એક બીજમાં વૃક્ષ બનવાની સંભાવના છે, જે પછી યોગ્ય સંજોગોમાં વાસ્તવિકતા બને છે. આ રીતે એમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો કે વસ્તુઓ પોતાની મૂળ ઓળખ, જેને એમણે સબસ્ટન્સ કહ્યું, એ જાળવી રાખીને પણ કઈ રીતે બદલાઈ શકે છે.
એટલે એમણે પાર્મેનાઇડીસના સતના ખ્યાલમાં પરિવર્તનને સમાવવાનો રસ્તો શોધ્યો?
હા, એમ કહી શકાય. એમણે દલીલ કરી કે પાર્મેનાઇડિસ સતને એટલું સ્થિર માની લે છે કે પરિવર્તન માટે જગ્યા જ નથી રહેતી, જે વાસ્તવિકતાથી વિપરીત છે.
જો કે.
જો કે એરિસ્ટોટલનો જે પ્રખ્યાત બિનવિરોધાભાસનો નિયમ છે, લો ઓફ નોન કન્ટ્રાડિક્શન, કે કોઈ વસ્તુ એક જ સમયે અને એક જ સંદર્ભમાં પી પણ હોય અને પી નહીં પણ હોય એવું ન બની શકે, એના પર પાર્મેનાઇડીઝના પેલા સત અને અસત વચ્ચેના તીવ્ર ભેદનો પ્રભાવ ચોક્કસ દેખાય છે.
આ બધું ખરેખર બહુ રસપ્રદ છે, પણ હવે મૂળ વાત પર આવીએ. આજે લગભગ 2500 વર્ષ પછી પાર્મેનાઇડિસના આ બધા વિચારોનું શું મહત્વ? શું એ ખાલી ઇતિહાસનો જ વિષય છે કે પછી આજે પણ એની કોઈ સુસંગતતા છે?
ના ના, જરાય ખાલી ઇતિહાસનો વિષય નથી. પાર્મેનાઇડિસે પશ્ચિમી તત્વજ્ઞાનમાં, જેને તર્કવાદ, રેશનલિઝમ કહેવાય છે, એટલે કે સાચું જ્ઞાન ઇન્દ્રિયોથી નહીં પણ શુદ્ધ તર્કથી મળે છે, એનો પાયો નાખ્યો હતો. પછીના મોટા ફિલોસોફરો જેમ કે દેકાર્ત, સ્પિનોઝા, એમના પર આ વિચારનો સ્પષ્ટ પ્રભાવ જોઈ શકાય છે. એટલું જ નહીં, આધુનિક ફિલોસોફીના પ્રવાહો જેવા કે આદર્શવાદ, આઈડિયલિઝમ, કે પછી અસ્તિત્વવાદ, એક્ઝિસ્ટેન્શિયલિઝમ, જેમાં સત, બીંગનો ખ્યાલ કેન્દ્રમાં છે, હાઇડેગર જેવા વિચારકો, એ બધા ક્યાંક ને ક્યાંક પાર્મેનાઇડિસે શરૂ કરેલી જ ચર્ચાને આગળ વધારે છે.
અને વિજ્ઞાનના ક્ષેત્રમાં, ખાસ કરીને આધુનિક ભૌતિક વિજ્ઞાન, ત્યાં કોઈ કનેક્શન છે? હા, અને એ કનેક્શન ખરેખર આશ્ચર્ય પમાડે એવું છે. 20મી સદીમાં જ્યારે ક્વોન્ટમ ફિઝિક્સનો વિકાસ થયો, ત્યારે વાસ્તવિકતા વિશે એવા પ્રશ્નો સામે આવ્યા જે વિચિત્ર રીતે પાર્મેનાઇડિસના વિચારોનો પડઘો પાડે છે.
દાખલા તરીકે?
ક્વોન્ટમ લેવલ પર કણોનું જે વર્તન છે એ આપણી રોજિંદી સમજથી બહુ અલગ છે. પેલો સુપરપોઝિશનનો ખ્યાલ છે કે કણ એક જ સમયે એક કરતાં વધુ સ્થિતિમાં હોઈ શકે, જ્યાં સુધી એને માપવામાં ન આવે ત્યાં સુધી.
હા, પેલું શ્રોડિંજરની બિલાડીવાળું ઉદાહરણ.
બરાબર. અથવા તો નિરીક્ષકની ભૂમિકાનો પ્રશ્ન કે શું આપણું અવલોકન પોતે જ વાસ્તવિકતાને અસર કરે છે? આ બધી બાબતો પાર્મેનાઇડિસે જે ભેદ પાડ્યો હતો એ યાદ અપાવે છે. એક તરફ આપણી અવલોકન કરેલી વાસ્તવિકતા, જે એમનો અભિપ્રાયનો માર્ગ હતો, અને બીજી તરફ એક કદાચ વધુ મૂળભૂત છુપાયેલી વાસ્તવિકતા, જે એમનો સત્યનો માર્ગ હતો.
એટલે એમ કહેવાય કે ક્વોન્ટમ ફિઝિક્સના અમુક કોયડા પાર્મેનાઇડિસના પ્રશ્નો સાથે જોડાય છે?
વિજ્ઞાનની એકદમ અદ્યતન શાખાઓમાં પણ આપણને વિચારતા કરી દે છે. ઇન્દ્રિયો પરનો એમનો સંશયવાદ અહીં પણ ક્યાંક દેખાય છે.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો પાર્મેનાઇડિસે આપણને આપણી ઇન્દ્રિયો પર સવાલ ઉઠાવવા અને તર્ક દ્વારા વાસ્તવિકતાના સાચા સ્વરૂપને સમજવાનો પડકાર ફેંક્યો. એમનો સતનો ખ્યાલ, જે શાશ્વત છે, અપરિવર્તનશીલ છે, એક છે, ભલે આપણા રોજિંદા અનુભવથી ગમે તેટલો વિપરીત લાગે, પણ એણે પશ્ચિમી વિચારધારા પર એક
એક ઊંડી છાપ છોડી છે.
ચોક્કસ.
અને આજે પણ આપણને એ પૂછવા મજબૂર કરે છે કે જેને આપણે વાસ્તવિકતા કહીએ છીએ એ ખરેખર શું છે? તર્ક એને સમજવાનું સૌથી મોટું સાધન છે એવું એમણે ભારપૂર્વક કહ્યું.
બરાબર.
અને આ ચર્ચાના અંતે કદાચ એક વિચારવા જેવો પ્રશ્ન શ્રોતાઓ માટે છોડી શકાય.
હા, જરૂર.
જો આપણે એક ક્ષણ માટે માની લઈએ કે પાર્મેનાઇડિસ સાચા હતા અને સાચી મૂળભૂત વાસ્તવિકતા ખરેખર અપરિવર્તનશીલ, સ્થિર છે, તો પછી આપણા પોતાના જીવનના જે અનુભવો છે, સમયનું પસાર થવું, પ્રેમ અને નુકસાનની લાગણીઓ, આપણી વૃદ્ધિ, આપણો ક્ષય, આ બધાનું શું? શું આપણા સૌથી ગહન, સૌથી વ્યક્તિગત અનુભવો, જે બધા પરિવર્તન સાથે જોડાયેલા છે, તે આ દૃષ્ટિકોણ મુજબ ખરેખર માત્ર એક ભ્રમણા છે? સાચી, સ્થિર વાસ્તવિકતા પર પડેલો એક પડછાયો માત્ર? પાર્મેનાઇડ્સ આપણને આ અસ્વસ્થ કરી દેતા પણ મૂળભૂત પ્રશ્નોનો સામનો કરવા મજબૂર કરે છે.